પવિત્ર યાત્રા ધામ ઢીમા ખાતે શહીદ જવાનો ના પરિવાર માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન. બોર્ડર પર તૈનાત સૈનિક જવાનો માટે તેમજ શહીદ થયેલા જવાનોના પરિવાર માટે કાર્ય કરતી બનાસકાંઠા જિલ્લાની એકમાત્ર સંસ્થા શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તારીખ 17/9/2024ને ભાદરવા સુદ ચૌદશને મંગળવારના રોજ થરાદ તાલુકાના માંગરોળ ગામે શ્રી શેરણ માતાજીના સાનિધ્યમાં સવારે 7 વાગ્યેથી સાંજે 5 વાગ્યા સુધી શહીદ જવાનોના પરિવારને આર્થિક સહયોગ માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને તારીખ 18/9/2024 ભાદરવા સુદ પૂનમના દિવસે ઢીમા ખાતે શ્રી ધરણીધર ભગવાનના સાનિધ્યમાં શૌર્ય સહાય કેમ્પ અને ભાવિક ભક્તો માટે પીવાના પાણીની પરબનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં દેશભક્ત યુવા મિત્રો જોડાયા હતા. સવારથી સાંજ સુધી દેશભક્ત યુવા મિત્રોએ ભાવિક ભક્તો પાસેથી દાન એકત્રિત કર્યું. ભક્તોએ ઉદાર હાથે શહીદ જવાનોના પરિવાર માટે ફાળો આપ્યો હતો. અહેવાલ અરુણપુરી ગોસ્વામી, તીર્થગામ.